તો જો હોટલ જય ગોપાલે ઊભા રહી ગયા છે અમે, અને મેં લઈ લીધું છે કોન, બે ગુલ્ફી અને વેફર. અને જીગર ગયા છે ચા પીવાને. લતાબેન ને મમ્મી બેઠા છે ગાડીમાં. એ લોકો નહોતા ઉતર્યા, અમે લોકો ઉતર્યા હતા તો લઈ લીધું છે ગુલ્ફી ને એવું બધું. આ વેફર હાલશે મીતુને? ઓલી નહોતી બાલાજીની વેફર. તમારો ફોન હાલ્યો, મમ્મીને ગુલ્ફી દઈ દો. લેવું છે હવે કાંઈ બીજું? હા, વેફર લાયા, ધાણી નહોતી. હા, ઓગળી જાય પછી એને રસ્તામાં ઉઠે ત્યાર વાત હવે. અને જીગર ચા પીવા રોકાણા છે, હમણાં ચા પીને આવશે.
જો મેલો આવ્યો છે.
મેળો આવ્યો જો. આજ તો આપણે મેળા જ કરવી નકરા હાલ. તો જો પીપળી ધામ પહોંચી ગયા છે, રામદેવ પીર મંદિર છે ત્યાં. વિચાર નહોતો જવાનો પણ આવી ગયા છે. જીગરને કીધું તો કે હાલો જઈએ, એટલે આવી ગયા. ના ઉતરા નીચે. જો મેન એન્ટર થવાનો ગેટ છે ને અંદર છે મંદિર, અને અહીંયા મેળા જેવું જ છે. જો જમમાસ છે ને એટલે તો આ મીઠું મેળો જો.
જો.
સામે જો રમકડા મળે જો.
તો જો રમકા જો.
<laughs> એને જે આંખ નથી ખુલતી જીગર, ઊંઘ આવે હજી. મીઠું.
ઊંઘણ છે મેં તો.
ક્યાં છે બિચારી?
હાલો.
આમ જાય ને આમ જાય ને અડો દડો થઈ ગયા.
મેકઅપ કરી દો મિતુને, મિતુને મેકઅપ કરી દો, મિતુને સેફ્ટી પિન લગાડી દો.
ઓલું પાકી ગયું.
એલા એલા, હા ભાઈ, ચંપલ પહેરાવા હતા. આ રહ્યું છે રામાપીરનું મંદિર, પીપળી ધામ પહોંચી ગયા છે. અને અહીંયા મીતુ પડી ગઈ, બિચારી રોવે છે. મીતુ, કઈ નથી થયું. હાલો, જય જય આવ્યું. હાલો, જય જય ક્યાં? જય જય આવ્યું. હાલો.
બસ આ ન લવાય. હાલો, આંજોલો છોકરો શું કે હિંચકા ખાય છે, હિંચકા ખાય છે.
છોકરો હિંચકા ખાય જો. મીતુ, હાથી રહ્યો જો. મીતુ, હાથી જો મનાય છે. તો આપણે દર્શન કરી આવીએ. અહીં અંદર મસ્ત મજાની મૂર્તિ ને એવું છે, પણ અહીંયા ફોટા પાડવાની મનાય છે, એટલે તમે અહીંથી દર્શન કરી લેજો.
બીજું.
મિતુ, એ મિતુ, હાથી રહ્યો જો, હાથી.
કબૂતર ઉપર જો, ચકી બધા દેખાય.
સિંહ સિંહ રહ્યો જો.
આમ પાછળ રહ્યો જો મિતુ સિંહ. તો જો મંદિરમાં અમે દર્શન કરી લીધા છે. અહીંયા નીલકંઠ આશ્રમ છે, આખી જગ્યા છે મસ્ત મજાની, કોઈને બેસવું હોય આ તે અહીંયા જઈ આવી.
ચાંદનું નથી.
તે લીલું છે અહીંયા, જોઈજો. અહીં છે નકલંક આશ્રમ. નકલંક આશ્રમ, રામદેવ પીરનો ઘોડો છે અહીંયા.
જય રામાપીર કે ક્યાં છે?
અહીંયા જો આખું કાચનું છે ને એમાં છે ઘોડો ને રામદેવ પીરજી ને અહીંયા જો પૈસા નાખે છે બધા. મિતુ જોઈ પૈસા, જો જો પૈસા જો, હા જો પૈસા. પણ આ ક્યાંથી નાખશો સી ખબર? એ તો પેટીમાં જાય અંદર, આમાં નાખે છે બધા જો.
રોચક જગ્યા છે.
ક્યાંક જગ્યા હશે, સી ખબર. અમે એકવાર આવ્યા ને જીગર, આ સુધી ભરેલું, કેટલા પૈસા ઢગલો.
ઢગલો અહીંયા હોય.
આ બધા પૈસા લેવા તારે, બે પૈસા લેવા તારે એમ જ તો એને દાંત ચડ્યા.
બારી ખોલીને, બારી ખોલીને કે હો.
જો અહીંયા મંદિર છે, અહીંયા બધી સમાધિ ને એવું બધું છે અને જ્યાં સ્તંભ રહ્યો ને ઉપર ધજા અહીંયા અંદર છે, અહીંયાથી આમ ધજા ચડાવે છે. અને મંદિર ને એવું ઘણું છે અંદર રીતે, બળદેવદાસની સમાધિ ને એવું. અને અહીંયા છે સદગુરુ સવારામ બાપાનો આશ્રમ. અંદર બેનો બધા કામ કરે છે.
તો કાંઈ નથી.
જીગર ક્યાં ગયા?
એટલે ઘડીક ચડે ભલાતી.
જો અહીંયા છે હનુમાન દાદા, આંબલિયા હનુમાન દાદા. જય હનુમાન દાદા. બધી જગ્યા જ છે રામાપીરની. મિતુ નીચે હાલવું, નીચે હાલવું, નીચે જોવે
હમણાં ના હોય હો.
હે ને મિતે.
પણ આવામાં નહીં.
અહીંયા છે મેરડીમાનું મંદિર, આ નાનું છે એ ખોડિયારમાનું મંદિર છે. હા, એ મેરડીમાં જ લાગે. જીગર, મેરડીમાનું મંદિર છે? આ કયા માતા?
વેરાયમાં.
વેરાઈમાં, હા હા, મેં કીધું મેરડીમાનું મંદિર.
આ કે પછી વેરાય માતાજી બહુચરમાં ફોટો હો મોટો બધો.
હમ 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 વેરાઈ માતાજીનું મંદિર, મને એમ કે મેરડીમાનું. જો ધજા રામાપીરની.
મિતુ, ચા પીવી તારે? મિતુ, એ મિતુ, મિતુ, ચા પીવાની?
હા, એ કે હાલો ચા પીવા હાલો.
હે મિતુ?
ચા પી.
ચા પીવી?
જો મમ્મી બોલાવે.
મિતુ મૂડમાં નથી કા? હે મિતુ? જો અહીંયા બાબા બાળીનાથનો ધૂણો છે. બહેનો અંદર પ્રવેશ કરવો ને એટલે અહીંથી દર્શન કરી લેવા. બાબા બાળીનાથ. અને અહીંયા જો ચાની પ્રસાદી મળે છે. કોઈ બી આવે ને તો ચા પીતા વગર ન જાય, પ્રસાદી છે એટલે.
હાલે લે.
હમ, લતાબેન ને હાલશે.
તો બે જા. બહુ ગરમ હો.
વધારે બીજા
એ કે ન વાગતી ગરમ. હા.
આપો બીજો ભાઈ.
ના ના, તું લઈ લે.
એમ કે તમે વધારે લગાવો તો બીજા લઈ
ના, મેં લતા કે ભલે રહી ગઈ.
હાલો તો હું તો જો ચાનો રિસેસ પડી ગયો છે અહીંયા અને બધાએ ટી બ્રેક કર્યો છે અત્યારે. આ મંદિરની અંદર જ છે સુવિધા, ચાની પ્રસાદી, સેલ્ફ સર્વિસ. અને અહીંયા મિતુ ચા પીવે જો કટકે કટકે. શું કહો તમે, બોલો.
ચા હું પીતી નથી કોઈ દિવસ, પણ એ પ્રસાદી છે એટલે કે પીવી જ પડે. એટલે જીગરની ચામાં જે ફૂટડો મારી લીધો મેં.
સારું. મિતુ, પીવી ચા બીજી? હે મિતુ, ચા લેવી?
ચા લેવી? એ છોડી. તો જો દર્શન કરી લીધા છે અમે અને પબ્લિક વધવા માંડ્યું છે ધીમે ધીમે, હાંજ પડી ને આમ. જીગર, ચા કેવી હતી ચા?
મસ્ત ચા હતી એકદમ ફર્સ્ટ ક્લાસ.
હે, તો સારું.
ગયા વખતે પીધી હતી, ખબર?
ગયા વખતે પીધી હતી હા.
એક નંબર ચા. રસોઈ.
હોયના સિક્કા લાગે. ખાઈ રહ્યા છે. મિત્તુ, જો હોના સિક્કા જો લેવા તારે?
એને કઈક લઈ દે લતા.
હે, હોના સિક્કા લેવા તારે?
થેલી હે ઓલી રહી.
કઈ?
હા.
તો જો જીગર ગાડી લઈને આવે છે ને બેસી જાય ગાડીમાં. આમ જવાનું છે? હાલો, આવતા રહ્યો. ના લેવાનું છે? અહીંથી હાઈવે ચડે
2 કિલોમીટર.
2 કિલોમીટર.
લાઈન લઈ લો. હાલ આપી.
મિતુ, હું લીધું છે? હોના સિક્કા? હે,
હા, બાયણું બંધ કર. હા, ગાય આવી.
ભેંસ આવી. આમ જો કેટલી બધી ભેંસ જો મિતુ.
જય રામાપીર બાપા.
જો અહીંયા મેળા જેવું જ છે, રમકડાની લારી ને એવું બધું ઊભું છે બે બાજુ.
અહીં બે વાર દો.
આ અમાસ છે ને એટલે બધે એવું મેળા જેવું છે, નહીં જીગર? બહુચરાજી એક નહોતું, એ અમાસના લીધે દુકાનો બંધ હતી.
રમકડા મેળો નીતુ. હા, મેળો છે.
ના લેજો.
અહીંયા છે ભોજનાલય.
Do wear your seat belt for a safe drive.
આમ જો.
નીતુ જો, ઢોરા.
બકરા ને ગાયો ને ભેંસો ને બધું ભેગું આમ જતા જીગર.
નીતુ જો.
બચ્ચું, ગવા બકરી બકરી બકરી.
નીતુ જો.
હા.
નીતુ જો.
નહીં જોવે.
મામા ક્યાંય કાંઈક જો.
મેં તો નહીં જોવે.
નીતુ જો.
હા.
ઢોરા.
ઢોલા.
નીતુ જો, ગાડીઓ.
જીગર, અહીંયા કંઈક લાગે. હા, શું છે?
આ એમનો જ વિભાગ છે બધો. ભોજનશાળા મંદર આવતી હશે.
શી ખબર.
લખ્યું નથી પાછું.
ક્યાં જાય ગા ખોલી તો મેલો.